જો આ દવા છે ટોસી, એમાં હ્યુમિક એસિડ બાર ટકા આવે, ફોલિક એસિડ છ ટકા આવે. આ દવા છે, જોઈ લઈએ કેમાં છાંટવાની. તો કે મકાઈમાં છાંટવાનું હાલે. આપણો પંપ ભરેલો કમ્પ્લીટ છે. બપોર થયા એટલે એક પંપ ભરેલો હતો, એટલે પાછો ખાઈ પીને વિહામો ખાઈને પાછું કન્ટિન્યુ કરશે. એવડી એવડી મકાઈ મકાઈ છે. અને આ આપણો જુગાડ સોલાર પ્લેટ ઉપર ચાલુ છે. ટેસ્ટિંગ હતું કેવું હાલે છે, ચાલુ છે લાઇટે. આપણો પંપ અહીંયા ભરેલો કમ્પ્લીટ છે. મિત્રો, આ જુગાડ તમને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ અને લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દો. આગળ બીજું હજી તમને દેખાડું ચાલુ છે કે કેટલો પાવર આવે છે. આમાં એક શોર્ટ વિડીયો તો આપેલો છે, અહીં થાય છે. આપણે દવાનો પેલો ડોઝ ચાલુ છે. મકાઈ કેવી છે એ તો કયો, કોમેન્ટ કરજો. ઉગાવો કેવો છે એ પણ કોમેન્ટ કરજો. ચાલો આપણે અહીંથી જાય છે છાંટવાનું છે, ચાલુ કરી દઈ. આપણે ચાલુ કરી દીધું. આમ અડધી છટાઈ ગઈ છે આ બાજુ, આ બાજુ હવે છાંટવાની છે. ખાઈ પીને છાંટવાનો વારો આવશે. હવા બાર જેવું થઈ ગયું, સાડા બાર થાય આગળ. આ કીડીઓના દ્વારા નાના છીએ જાજી ઠેકાણે છે.
સા આપણે બહુ કઈ લાંબા ક્યારા છે નહીં, માપે મેળે છે, ચાર પાંચ ક્યારા થાય. હ્યુમિક એસિડ અને ફોલિક એસિડ એ છોડને વૃદ્ધિ કરે, ઘેરાવો કરે અને લીલું આ પીળી પીળાશ પડતું હોય તેને લીલું બતાવે. જો આમાં અમુક છોડવા પીળા પડી ગયા.
તારો મારો બાપ જમાનો છે હો.
હા,
તારો બાપ જમાનો છે, વેડિયા માથે વેડિયા, વેડિયા માથે વેડિયા.
અમારે શું કામ હોય? થઈ ગયા ઘઉં આ સાઈડના?
હા રે, હાલે છે ખાવા છે. આ તો પાવર છે એમ કરી દો.
ખાવા જવું.
હા, આ વિન્ડો જોતા નંબર પર ડિલીટ થઈ ગયા, શું છે? ડિલીટ થઈ ગયા.
હવે ઉભો રહ્યો, ચા હું આગળ પાછો આવું.
હવે જવાનું દીકરો, મારે જવું છે.
મારે ચાલુ છે આ. હા, તો એમ કરજો, ઓલાને લેતો જાજો ઝૂંપડીએ, ઓલાને ઝૂંપડીએ લેતા જાજો. લાઈક પણ કરતા જાજો તમે. બપોરનો ખાવાનો ટાઈમ છે એટલે વાડીનો આ વાડીઓ બધી આવી, એનો મેન રસ્તો અહીંયા હાલીને જવાનો છે. એટલે કોક કોક નીકળતું હોય એટલે બપોર ટાઈમે ગાડી કે એવું કઈ વસ્તુ ન હાલે, એમ ફરવા જવું પડે. પછી અમુક લોકો ગાડી ઓલી બાજુ રાખી દે, કાંઠો છે, આ ગાડી છે વચમાં, ઓલી બાજુ રાખી દે, ત્યાંથી હાલીને નીકળી જાય. જો મકાઈ પીળી પડી ગઈ અને છોડની વૃદ્ધિ કરે અને ઘેરાવો કરે, પાંદ મોટા થાય એમ. ફોલિક એસિડ ને હુમિક એસિડ.
તો આપણે હવે એકાદી ઉથલ થાય પછી ખાઈ લઈ, ખાઈને ઘડીક વિસામો ખાઈએ ને પાછા કન્ટિન્યુ આપણે વર્ગી જઈ દવા છાંટવા. અને જો ધોરા છોડાય છે, ધોરા છોડ શું કામ છે એ કોઈને ખબર હોય તો કયો દી, કોમેન્ટ કરો ખબર હોય. અને લાઈક કરતા જાજો, લાઈક હજી એક આવી નથી. ચેનલમાં જો વિડીયો તમને સારા લાગતા હોય તો લાઈક કરી દેજો. વ્યૂ હજી ડાઉનમાં જાય છે આપણે. હમણાં ઘણા ટાઈમ પછી આજ લાઈવ સ્ટ્રીમ કર્યું હતું, કપા પાતો હતો ત્યાં લાઈવ સ્ટ્રીમ કર્યું હતું પહેલી વાર, પહેલી બીજી ત્રીજી વાર લગભગ કપા પાતો હતો ત્યાં લાઈવ સ્ટ્રીમ કર્યું હતું. અત્યારે મકાઈમાં દવા છાંટવાનું હાલે છે, ત્યાં લાઈવ સ્ટ્રીમ થયું પાછું. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. કયા ગામથી છો, કયા ગામથી વિડીયો જોતા હો તો કોમેન્ટ કરી દેજો. બધા એક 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 કોમેન્ટ કરતા જાજો અને લાઈક પણ કરતા જાજો. અને નવા વ્યુઅર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. બાકી જો આવું આ જો મોટા ઘર પીળી મકાઈ દેખાય અને આ બાજુ લીલી, એનું કારણ છે જો રેત છે આમાં, આ રેત જેવું છે. જો આ પીળી મકાઈ છે, પીળાશ પડતી મારે છે. પાણી વધારે થઈ ગયું હોય આ બાજુ મોટા ઘર એવું હોય. મકાઈ મોટી થાય પછી કંઈક ખબર પડે કઈ દવા મારવી શું છે. જે લોકો મકાઈ પણ વાવતા હોય એ પણ કોમેન્ટ કરજો, અત્યારે શેનું વાવેતર છે એ પણ કોમેન્ટ કરજો. અને કયા ગામમાંથી વિડીયો જોવો છો આ લાઈવ સ્ટ્રીમ એ પણ જરીક કોમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે કે મારું live stream video, short video કે કોઈ પણ ક્યાં સુધી પહોંચે છે. અને તમારે ભાઈ લાલ કીડીયું કેવી છે એ પણ કોમેન્ટ કરજો.
અને ખેડૂત હોય તો એ પણ કોમેન્ટ કરી દેજો કે ભાઈ હું ખેડૂત છું, તો એ પ્રમાણે હું મારા વિડીયો તમને નોલેજવાળા કરીને બતાવવું કે ભાઈ આ જાણવા જેવું છે, ખેડૂતને ખબર હોય ન હોય. અટાણે ઘઉંમાં લગભગ પાણી હાલતા હોય, દવા છટાતી હોય, અમુકને હજી કોટા નીકળતા હોય, ઘણી ઠેકાણે છે. બાકી બાજરાની તૈયારી પણ અમુક લોકો ખેતર ખાલીને ખેડીને કમ્પ્લીટ રાખ્યું છે. બાજરાની પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે આ ગરમી. પણ ઘઉં જાજા વવાણા નથી બહુ. તમારા વાવેતર કેવું છે ઘઉંનું? અમારા બાજુ ઘઉં ઓછા છે, એડા એવું છે બધું, એડા અને કપાસ હતા. તો હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને આપણો પંપ હવે શેઢે ખાલી થવામાં થઈ ગયા છે. પાંચ આયરું થઈ છે, બે ઉથલ ને એક આયર જાય છે. તો આપણે મળીએ પાછા નવા વિડીયોમાં કે લાઈવ સ્ટ્રીમમાં. હાલો તો બધાને જય માતાજી, મળીએ આપણે પાછા નવા લાઈવમાં. ત્યાં સુધી તમે અટાણે લાઈવ સ્ટ્રીમ જોયું તો બધાને ધન્યવાદ. હાલો આવું હો, અમારો છોકરો જોવો ખાવા બોલાવે છે, પાસે ઊભો છે. હાલો તો હવે વિડીયોને આપણે કરી દઈએ એન્ડ.